કેમ છો બધા? I hope you are guys everybody doing well. Stay safe in your home with your family. So guys, હું જાઉં છું shoot માટે. હું ને મારી બેન જાય છે બે. એનો ફોન ચાલુ છે એટલે વાત કરે છે, પણ હું જાઉં છું શૂટમાં અત્યારે અને બહુ જ બધા બેક ટુ બેક શૂટ આવવાના છે. મતલબ મતલબ હું એટલી ટાયર્ડ થઈ ગઈ છું ગાઈઝ હમણાં આટલા ટાઈમથી તો સિરિયસલી હું ફ્રી જ નથી થતી. ના મારી પાસે જમવાનો ટાઈમ હોય, ના કાંઈ કોઈ વસ્તુનો ટાઈમ, ના બેક ટુ બેક શૂટ હોય. And see my dark circles. It's okay. कुछ पाने के लिए कुछ बहुत कुछ खोना पड़ता है. તો બન્યા રહ્યો વ્લોગ ની અંદર. આપણે પહોંચી જઈશું હમણાં શૂટ લોકેશન ઉપર. બતાવું તમને શૂટ લોકેશન. એક નંબર આઉટફિટ મળે છે ગાઈઝ. જેને પણ આઉટફિટ લેવા હોય, પારેવડીની વિઝિટ કરો. જોરદાર કલેક્શન છે એમની પાસે, જોરદાર એક નંબર કલેક્શન છે. તો જરૂરથી એકવાર પારેવડીની વિઝિટ કરજો. ચલો, હું તમને બતાવું.
હેલો ગાઈસ, આજે બ્લોગની શરૂઆત હું કરી રહ્યો છું અને બેન ઉપર છે અને થોડુંક શૂટ ચાલુ છે, તો એનો મેકઅપનો સામાન એમાં ગાડીમાં હતો, એટલે હાલો આપણે ગાડીમાંથી સામાન લઈને જઈએ ઉપર. આ બાજુ તો હે નહીં, હવે હાર્યો મળી ગયો. આપણે બધું શૂટ ચાલુ છે અને શૂટનું કામ જાય ઉપર છે, એટલે ઉપર શૂટ ચાલુ છે બેનનું. તો બેનનો આ મેકઅપનો સામાન હતો, આપણે લેવા ગયા હતા. હવે આપણે પાછા અહીંયા જઈએ.
ઉતાવળ હજી આપણે કેટલા ખબર? પાંચ આઉટફિટ પહેરવાના. હું મોડી મોડી હું કયું નહીં સાંભળું.
કેવી છે?
મારે આ પહેરવાનું છે. સી.
આલે, પહેરી લે રીલ્સ બધા.
ક્યાં? આપો.
એકદમ આલા છે, ચમક ચમક વાળા. પહેરવું પહેરવું?
ના ના, પહેરી લઈશ. હા, બ્યુટીફુલ છે. આ પહેરી લઈ કા?
પહેરી લે.
સી my lehenga. અને હું થઈ ગઈ છું હવે ફાઇનલી રેડી. હવે અમે કરવાના છે shoot. This is my look.
હા હા, તું કર ને આમ ને આમ ને પોઝ આપ ને. હમણાં તો આપતો હતો.
હાલ અક્રમ, અક્રમ આમ રહી જાય.
Guys, my second look, so beautiful. And this is my last look, guys. See, કેટલું બ્યુટીફુલ છે જો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. Done. One start.
Favourite momos ખાવામાં આવ્યા છે. જો એવું કઈ નહીં, અમે તો ખાઈ લઈએ કાં, બરાબર ને નિરાલી? તો મોમોસ ખાઈને પછી આગળનો બ્લોગ આપણે સ્ટાર્ટ કરીશું. રોટલી રોટલી કીધું, બાની રોટલી કીધું. બ્લોગ તો લેવાનો જ હોય ને. જો બ્લોગ ચાલુ કર્યો જ ગાઈસ, અમે અમે આવી ગયા છે કસુંબો પર જમવા માટે. અને જોઈજો, જોયું આમ છે એટલે આમ મારા મામા
બધાય હે ને બધાય ફૂલ્લી લોડેડ છે.
હા, ભૂખ લાગી ગઈ. હા, પીવાનું જ હોય ને જરાક આમાં. ચલો, એ તો હું લઈ લઈશ સાથે. તો ગાઈઝ, અમે બધા હવે જમીએ છીએ. મારા મામા જો, મારા મામાની આંખું જો, હજી જવાના જ લાગે ને કોઈ કે બે છોકરાના બાપ છે. અને આ છે અમાર મામી રૂપનો કટકો. અને આ જો અમાર મામી, મારા મામાની છોકરી હે હો. હા, જો આમ જો ખાઈ હે, ખાતી જ રહેતી હોય. રેવા દે તો. તો ગાઈઝ, અમે જાય છે અત્યારે પાછા મેરેજમાં. અમે થોડીક વાર બહાર નીકળ્યા હતા કારણ કે ગરમી બહુ છે ને ત્યાં અમને ગમતું નહોતું એટલે. અને જો કેટલા બ્યુટી, કેટલો મસ્ત મતલબ ગુલદસ્તો છે, બહુ મસ્ત છે ગાઈઝ, સિરિયસલી. અને હવે અમે લોકો જાય છે પાછા મેરેજમાં અને આ બધી ભામને ભરીને હવે હું જાઉં છું મેરેજમાં, એટલે હવે ફૂલ કંટાળો આવે છે. હવે જોઈએ ત્યાં હવે વિદાય પતે પછી સીધા ભાગીએ આપણે ઘરે.
લગ્નમાં જવું પડે એમ હતું ગાઈઝ. હું આટલી થાકી ગઈ ને, કારણ કે આટલા back to back marriage, back to back marriage, તો મને એમ થાય કે ભાઈ આટલા મેરેજ, હવે તો આ છેલ્લા મેરેજ છે, આ લાસ્ટ મેરેજ ખતમ થાય એટલે પછી આપણે ક્યાંય જવાનું થતું નથી. તો આ લાસ્ટ મેરેજ ખતમ કરીને પછી આપણે સીધું વહી જવાનું છે ઘરે, ને પછી કરવાનું છે કન્ટિન્યુ રેસ્ટ, કારણ કે આરામ જ નથી થયો એટલા ટાઈમમાં. આ છેલ્લા મેરેજ છે, આ મેરેજ પતાય પૂરા થઈ જાય ને એટલે પછી આપણે હાવ નવરા, હાવ નવરી લાશ, એટલે પછી આપણે ઉપાધિ નથી. તો ગાઈસ તમે બધા યાર કમેન્ટ કરવામાં બહુ ઢીલ કરો છો, કમેન્ટ કેમ નથી કરતા યાર તમે? કમેન્ટ કરો યાર, તમારા બધાની કમેન્ટ કમેન્ટ કરતા રહ્યો, માર કલે જાઓ ભલે. હાલો, મજા આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મોગલ.
અમે સુખી જ છે મારી, પહેલેથી જિંદગીથી સુખી.
આંધળા છે બિચારા, ચા પાણી પીશે, તમને દુઆ દેશે માં.
ઓય ઓય, હમણાં આવતો રહેતો આમ, નકર થાકડી સર્વિસ.
બિચારા બાપા.
આ તમે બધા મારા વિડીયો જોશો?
હાલો, બોલ ને કાના. હા, ક્યાં? હા, હું આય મેરેજમાં. એ છે હો અત્યારે. હા હા હા. હે, ઠીક ઠીક હે ભાઈ. જોઈ ગયા હેઠે ઉતર્યા ને ગાડીમાં કોઈ સળવા જ નથી.
દડવે કા?
એક ફોટો, એક ફોટો. અરે રસ રસ્તો આખો જામ કરી નાખ્યો.
હા, જો કેટલા મસ્ત ફ્લાવર છે. હવે હું ને અંજુ જાય છે પાછા માંડવે. ઈ કે મનાલીમાં હું ધરાર લેવાની છું ગાઈસ એને. સો હવે અમે પાછા ગાઈસ જાય છે માંડવે. તડકો બહુ છે, પણ તો અહીંયા હવા સારી આવે ને, હવા આવે એટલે ગાઈસ આમ બહુ આમ ખબર ન પડે, એટલે વાંધો ના આવ્યો. પેલા પેલો એવો પેલા પેલા એવા મેરેજ છે, પેલા એવા મેરેજ છે કે જેમાં છે ને મજા આવી, કારણ કે ફેમિલી વાળા મળી ગયા. એમાં આ તો મારી ચાઇલ્ડહુડ ફ્રેન્ડ, એટલે મજા જ મજા. પછી એને મેરેજ થઈ ગયા એટલે એને ઘરે જાવ મજા આવે, ઓહો ખાતિરદારી કરે. એટલે એના ઘરે ગઈ હતી, પછી અમે લોકોએ સોડા વોડા પીધી ને હવે અમે પાછા નીકળી ગયા છે. ને હવે જાવું સીધું ઘરે. પણ ઘરે જવા પહેલાં અમે લોકો માંડવે જાશું, નાના બાપુને નાની માને પિક કરશું અને પછી ઘર માટે નીકળીએ.
બસ હવે રિક્ષા વાળું આયા આયા રિક્ષા વાળું.
હા, તારું ઘર અહીંયા. ઓકે ઓકે, આવડું. સરસ સરસ. તો તેલી સામે જ છે તારું ઘર તો.
અમારે સામે જ છે, ખાલી ઓલી લાઈનમાં જવાનું છે.
કેટલા મસ્ત ફ્લાવર્સ છે ગાઈસ. સી, જઈએ માંડવા નીચે.